લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદી વાતાવરણના કારણે છેલ્લા ત્રણ દિવસથી અનેક વિસ્તારોની અંદર વારંવાર વીજ વિક્ષેપના કારણે લોકો તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે હાલ ચોમાસા પહેલા જમ્પર બદલવા, ઝાડ કાપવા, ટ્રાન્સફોર્મરની ક્ષમતા વધારવા સહિતની પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરાઈ હોવાનો વીજ તંત્ર દ્વારા મોટા બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ આ વર્ષે પ્રથમ વરસાદે જ મેઘરાજાએ તંત્રની પોલ ખોલી નાખી છે. હજુ વિધિવત ચોમાસું શરૂ થયું નથી તેવામાં વીજ તંત્ર ખાડે ગયું હોય તેમ ચાર છાંટા પડતા જ શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લાઇટ ગુલ થઈ જાય છે. ત્યારે વીજ ગ્રાહકોમાંથી પ્રાપ્ત વિગત અનુસાર લખતર તાલુકામાં વીજ ધાંધિયાનો પ્રશ્ન પ્રતિદિન વધી રહ્યો છે. લખતર પશ્ચિમ GUJARAT વીજ કંપની લિમિટેડ હેઠળ આવતી નાયબ ઇજનેરની કચેરી લખતર પેટા વિભાગની અંદર ફોલ્ટ સેન્ટરનો વારંવાર મોબાઈલ સ્વિચ ઓફ આવતા ગત રાત્રે કારેલા ગામના સરપંચ સહિત ગ્રામજનો તેમજ લખતર મફતિયાપરાના રહીશો વરસતા વરસાદે કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. ફોલ્ટ સેન્ટર ઉપર આવતા ફરજ પર કોઈ કર્મચારી હાજર નહીં હોવાથી તેમજ ફોલ્ટ સેન્ટરનો મોબાઈલ સ્વિચ ઓફ આવતા તંત્રની કામગીરી સામે રોષ ઠાલવ્યો હતો. જેથી વીજ કંપની દ્વારા વ્યવસ્થિત કામગીરી કરીને ચોમાસામાં લાઇટો ગુલ ન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું કારેલા ગામ સરપંચ તરીકે હાલ ફરજ બજાવું છું. મારા ગામમાં ગત રોજ શનિવારના દિવસે આખી રાત લાઇટ નથી આવી, તેમજ રવિવાર સોમવારના દિવસે પણ દિવસ દરમિયાન પણ લાઇટ નથી. આજે ચારથી પાંચ વાગ્યાના ગાળાથી હાલ લાઇટ છે નહીં. હેલ્પલાઇન નંબર તથા મેડમને જાણ કરતાં કોઈ કોઈ ટેલિફોનિક વાતચીત થતી નથી. અને હાલ અમે જીઈબી કચેરીએ હાલ આવ્યા છીએ તો અહીંયા કોઈ અધિકારી કર્મચારી હાજર પણ નથી. એક સિક્યુરિટી તરીકે અહીંયા હાજર છે. કમ્પ્લેન પણ અમે જાતે લખવામાં આવી છે અને અહીંયાથી કોઈ કચેરીએથી કોઈ જવાબ દેવામાં નથી આવ્યો. ગ્રામજનો આખા ત્રાહિમામ છે. હાલ પાંચથી સાત ગામડામાં લાઇટ ગુલ થઈ ગઈ છે. હાલ વરસાદી માહોલ છે, મચ્છર મચ્છર જેવા અન્ય જીવજંતુ કરડે એની જવાબદાર વ્યક્તિ કોણ? પીજીવીસીએલ વાળા લાઇટના બિલ બાકી હોય તો આવીને મીટર કાપી નાખે છે, કનેક્શન કાપી, કડક ઉઘરાણી કરવામાં આવે છે. તો આ લોકો વીજળીના લાઇનમાં હાલ બંધ છે, તો અમારા આ પ્રશ્નનો જવાબ કોણ આપશે? અમે સરકારશ્રીને એવી વિનંતી કરી કે આનો સ્થળ ઉપર આવીને હાલ અમારો તાત્કાલિક નિરાકરણ કે ને અન્ય કોઈ પણ પ્રશ્ન હોય તો કોઈ ધ્યાન નથી આપતું. જીઈબીવાળા હાલ અહીંયા કોઈ કચેરીએ હાજર નથી. મેડમને ફોન કરતા પાંચથી સાત વાર કોન્ટેક કરતા એકવાર ફોનનો કોન્ટેક થયો તો એવું કીધું કે માણસો મૂકું. ચાર કલાક થઈ પણ હજી કોઈ સ્થળ ઉપર આવ્યું નથી. તો આપ આપને મીડિયાના કક્ષાથી જણાવવાનું કે આનો યોગ્ય નિકાલ કરી તાત્કાલિક ધોરણે જે કંઈ બાવળ નડતા હોય, ટ્રી નડતા હોય, પ્રી મોન્સૂન કામગીરી કોઈ જ પણ કરવામાં નથી આવી. તો હાલ ઝડપથી બે દિવસની અંદર જે પણ કામ અન્ય અડચણરૂપ થતા હોય એ ઝડપથી કરવામાં આવે અને અમારો યોગ્ય પ્રશ્નને વાચા આપી સરકારશ્રી આમાં પૂરું ધ્યાન આપી અને અમારા પર અમારા ગામને લાઇટ મળી રહે એવી આપની કક્ષાએથી અમારી નમ્ર અપીલ છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.